તો મારું નામ છે ધવલ શાહ. હું ખાસ કરીને મારા પરિવાર સાથે ઉનાળુ વેકેશનની આનંદ લેવા માટે મારા પરિવાર સાથે અહીંયા ગઈકાલે દીવ આવ્યો છું. અ, ખાસ કરીને થોડું જે અમે સમજીને આવ્યા હતા કે દીવમાં અમે આટલો આનંદ લઈ શકીશું, હકીકતની વાત કરું તો એ આનંદ અમે નથી લઈ શક્યા. આજે સાંજે અમે રવાના થઈ રહ્યા છે. થોડા સરકારશ્રી દ્વારા જે પણ પ્રતિબંધ હતા, અ, એક સામાન્ય અને એક સમજદાર નાગરિક તરીકે અ, અ, સરકારશ્રીની દરેક વસ્તુઓનું પાલન કરવું ખૂબ જ જરૂર છે એ અમે સમજીએ છીએ. પણ જો આવી કોઈ પણ વસ્તુ હોય તો અમે એટલી આશા રાખીએ કે જે લો એન્ડ ઓર્ડર છે કે જે સરકારશ્રી દ્વારા કોઈ પણ આદેશ હોય, જે હું હંમેશા માનું છું કે એ અ, પ્રજા માટે હંમેશા લાભદાયી જ હોય છે. પણ તમે અહીંયા વ્યવસ્થા ઘણી અંશે ઘણો સ્કોપ છે કે અહીંયા આપણે સુધારી શકીએ છીએ, જે અત્યારે લોકો આનંદ નથી લઈ શકતા. અને ખાસ કરીને એ વાત પણ હું અહીંયા મુદ્દો અ, આ અ, મંચ દ્વારા કહેવા માંગીશ કે જો અ, પ્રજાને તમે સારી સુખ અને સુવિધા નહીં આપી શકો તો ધીમે ધીમે ટુરિઝમ આ લેવલે ઘટતું જશે અને લોકો ના છૂટકે વિદેશ જવા માટે પ્રેરા ના અમને કોઈ એવા આગોતરા જાણ કે કોઈ જાણકારી અહીંયા લોકલ બોડી ઓફિસર કે કોઈ પણ માહિતી કે સોશિયલ મીડિયા થ્રુ અમને જાણ મળી નથી. અનુભવ ખૂબ જ સુખદ છે, પણ હું એટલી અ, જરૂર કહી શકીશ આ મંચથી કે આ આ આ જે અનુભવ હતો એ એ વધારે પડતો સુખદાયક હોઈ શકે.
અ, હું દર્શન ઠક્કર વાત કરું છું. વડોદરાથી આવેલા છીએ અમે અહીંયા દીવમાં. અમે નોર્મલી દમણ તો જતા હોઈએ છીએ, દીવની અમારી ફર્સ્ટ ટ્રીપ છે, બટ જેટલું એક્સાઇટમેન્ટ હતું એ રીતનું જોવા નથી મળ્યું એઝ સચ, because સાંજના સાત વાગ્યાથી તો બધાને બીચ ઉપરથી રવાના કરી દે છે અને ઘણી બધી દુકાનો ઓલમોસ્ટ બંધ જ હોય છે. થોડું ઘણું એવું લાગે છે કે ભાઈ, હજી થોડું પ્રશાસન થોડું સારું અને આગળ વધારી શકે છે કે આ આટલી સરસ ટુરિસ્ટ પ્લેસ છે તો હજી આનું સારી રીતના યુટિલાઇઝેશન થઈ શકે એમ. કાલે આ બધા દુકાનો વાળા કહેતા હતા કે આવતીકાલથી દરિયો બંધ થઈ જશે, એટલે અમે તો એટલે સવારમાં આવ્યા બી નહીં. અત્યારે આવીને જોઈએ છે તો બધા પબ્લિક તો અહીંયા ફરે છે એમ, તો એ ક્લિયરિટી નહોતી જ હશે એમ. ના, એવું ક્યાંય જાણવામાં કે જોવામાં આવેલું નથી.